દુનિયાની સૌથી મોટી લોકશાહીનું સૌથી મોટું પર્વ જ્યારે ઉજવાઈ રહ્યું હોય ત્યારે ચૂંટણી રૂપી આ પર્વની સમગ્ર રાજ્યમાં પણ કાગડોળે રાહ જોવાઈ રહી છે. ત્યારે ચાલો જોઈએ હક, ફરજ અને જવાબદારી સમાન મતદાન માટે સમગ્ર રાજ્યમાં કેવી ચાલી રહી છે તૈયારીઓ.
ઉઠજો બધા થોડા વહેલા અને કરજો વોટની ભરમાર. વોટ છે તમારો અધિકાર અને ખાસ કરાવજો લોકશાહીની નેલ પોલિશ. લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસના ત્રીજા ચરણના મતદાનમાં રાજ્યના લગભગ પાંચ કરોડ સત્તાણું લાખ જેટલા નાગરિકો કરશે મતદાન, જે પૈકી બાર લાખ જેટલા મતદારો પ્રથમ વખત મતદાન કરી વધારશે લોકતંત્રની તાકાત.
ટાર્ગેટેડ સ્વીપ અથવા તો ડેડિકેટેડ સ્વીપ એટલે કે પ્રભાત ફેરીથી માંડીને સ્કૂલ્સ અને કેમ્પ કેમ્પસીસમાં અવેરનેસ પ્રોગ્રામ્સ કરવામાં આવ્યા છે. આઈપીએલ મેચીસમાં પણ આપણે મતદાન જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા છે. પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ્સ છે, એ ભલે પછી એએમટીએસ હોય, બીઆરટીએસ હોય કે મેટ્રો સ્ટેશન્સ છે, આપણા બસ સ્ટોપ્સ છે, સવારે આવતું જે ગાર્બેજ કલેક્ટિંગ વેન્સ છે, દરેકમાં આપણે મતદાનની તારીખ અને મતદાન અચૂક કરવા જાઓ તેની પણ વિગતો આપેલી છે. આ સાથે સાથે રન ફોર વોટ મેરેથોનની પણ આયોજન કરવામાં આવેલું હતું.
શહેરી વિસ્તારના મતદારો સામાન્ય રીતે મતદાન કરવા જલ્દી બહાર નીકળતા નથી, તો એના ભાગરૂપે જ આ બધી જ કામગીરી અત્યારે ચાલી રહી છે. અમદાવાદનો આલ્ફા વન મોલ કે જ્યાં રોજ વીસ હજાર જેવા ફૂટફોલ થાય છે, ત્યાં આપણે એક રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોન્સ્ટન્ટ આખી રાત રંગોળી ચાલુ રાખીને આવડી મોટી રંગોળી તમે જોઈ શકો છો. અવસર લોકશાહીનો એના નામે સમગ્ર તંત્ર મતદાન વધે એના માટેના ખૂબ પ્રયત્નો કરી રહ્યું છે.
આદર્શ મતદાન મથક એક એવું મતદાન મથક છે કે જે આપણે એઝ નેમ સજેસ્ટ એક મોડલ મતદાન મથક છે, જ્યાં પુરુષ અને સ્ત્રી માટે અલગ અલગ લાઈનો છે. એ મતદાન મથકમાં આવવા જવાનો એક એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ અલગ અલગ છે. આની સાથે જોવા જઈએ તો ત્યાં કુલરની ફેસિલિટી છે, બેસવા માટે સોફા વગેરે મૂકવામાં આવેલા છે. આ તમામ એક મતદાનમાં જે આપણે તમામ વ્યવસ્થાઓ જોઈએ એ તમામ વ્યવસ્થાઓ આદર્શ મતદાન મથકમાં કરવામાં આવે. જ્યાં કેમ્પસ આપણી જોડે શેડવાળું અવેલેબલ નથી ત્યાં મંડપ પણ બંધાવવામાં આવેલ છે. આની સાથે આપ જુઓ કે દરેક જગ્યાએ હેલ્થની ટીમ પણ ઉપસ્થિત છે. ડિહાઇડ્રેશન કે એવા કોઈ પ્રશ્ન ના બને તેના માટે ઓઆરએસ અને ઇમરજન્સી મેડિસિનની પણ આપણે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમે ખાતરી આપીએ છીએ કે ત્યાં બૂથ ઉપર જતાં કોઈ પણ મતદારને અગવડતા નહીં પડે.
આદર્શ નાગરિક તરીકે મતદાન મહત્વનું છે, ત્યારે મતદાન કેન્દ્ર ન પહોંચી શકતા મતદારો અને મતદાન પદ્ધતિ માટે થઈ રહ્યા છે નવતર પ્રયાસ.
હું સાત તારીખે વોટ આપવા જવાની છે, પણ તમે બધા વોટ આપવા આવજો. મારો વોટ લેવા સરકાર ઘેર આવવાની છે, પણ તમે બધાએ વોટ આપજો.
ત્યારે હું પ્રથમ વખતે વોટ આપવાનો છું અને હું બહુ જ ઉત્સાહિત છું. અને મારા સાથે સાથે મારી દાદી, જે એકસો ત્રણ વર્ષની છે, એ પણ વોટ આપવાના છે અને અમારા ઘરમાં અમે બધા જ વોટ આપવાના છે અને લોકશાહીને આપણે મજબૂત કરવા માટે વોટ આપવો જોઈએ.
સખી મતદાન મથકની ખાસિયત એ છે કે તમામે તમામ જે પોલિંગ પાર્ટીઝ છે એ ફક્ત ને ફક્ત મહિલાઓ છે. આના દ્વારા અમે એક એવો સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે જો મહિલાઓ જઈને એક બૂથનું સંચાલન કરી શકતી હોય તો મહિલાઓએ પોતાના ઘરેથી બહાર નીકળીને ચોક્કસપણે પોતાનો વોટ તો આપી જ શકે છે.
ખંતીલા ગુજરાતીઓ ધંધા, રોજગાર, ભણવા તેમજ હરવા ફરવામાં આગળ પડતા છે, ત્યારે હવે જોવાનું એ કે આ વખતે ગુજરાતીઓ મતદાનમાં નવો રેકોર્ડ સ્થાપશે કે કેમ.
बहुत इंपॉर्टेंट है वोट करना। जो दुनिया की सबसे बड़ी डेमोक्रेसी में हमारे देश में इलेक्शन हो रहा है। मैं आप सबसे रिक्वेस्ट करता हूँ, हाथ जोड़कर प्यार से, दोस्त, you know please जाओ, वोट करो, because every vote matters. Please don't think कि ये हॉलीडे है, ये हॉलीडे नहीं है। आप प्लीज़ कुछ टाइम निकालिए, जाकर वोट कीजिए।
કે સાતમી મે તમારે ભૂલવાની નથી, કારણ કે આ તારીખ એ આપણે ત્યાં લોકસભા ઇલેક્શનની તારીખ છે. સાતમી મે તમારા વ્યસ્ત જીવનમાંથી થોડો સમય તમારા ભારતીય હોવા પર, તમારા નાગરિક હોવાની જવાબદારી ઉપર, તમારી ડેમોક્રેસીના પોતાના ગૌરવ માટે થઈને સાચવી રાખજો. આ સમય તમારો છે, તમારે જઈને તમારો કિંમતી મત આપવાનો છે.
Good News Gujarat માટે અમદાવાદથી કુણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.